જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સિદ્ધિ વિનાયક દુંદાળા દેવ ગણેશજીનો જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં દુંદાળા દેવ ગણપતિજીના જન્મદિવસની ઉજવણી થતી હોય ત્યારે કેશોદ ખાતે આવેલી સિદ્ધિ વિનાયક ગણેશજીના મંદિરે પણ આજરોજ ગણેશજીની મહાઆરતી સાથે કેશોદના સુજ્ઞ ભક્તજનો અને ગણેશજીના જન્મદિવસ નિમિત્તે નાની બાળાઓના હાથે કેક કટિંગ કર્યા બાદ ભગવાન ગણેશજીનો 2500થી પણ વધુ ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. કેશોદ ખાતે સિદ્ધિવિનાયક દુંદાળા દેવના જન્મદિવસના શુભ અવસરે કેશોદના ડોક્ટર સ્નેહલભાઈ તન્નાભાઈ, વિજયભાઈ કારિયા, જલારામ મંદિરના રમેશભાઈ રતનદાયરા, ભીખુભાઈ, નગરપાલિકા સદસ્યના પતિ કાળુભાઈ રામાણી તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.
मेरा नाम हनी चावला है और मैं आज सिद्धि विनायक मंदिर पर आई हूँ। सिद्धि विनायक मंदिर पर आज गणपति बाप्पा का जन्म उत्सव पर आज यहाँ पर महाआरती, बटुक भजन और महाप्रसाद का आयोजन किया हुआ है।